એકદમ જાળીદાર પોચી ફૂલેલી ઈડલી. આવી નરમ નરમ ઈડલી તો આપણે જ્યારે રેસ્ટોરન્ટમાં જઈએ છીએ ને ત્યારે જ જોઈએ છે. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું રેસ્ટોરન્ટ સ્ટાઇલ ઈડલીની રેસીપી, જેમાં ઈડલીનું ખીરું તૈયાર કરવાથી લઈ ઈડલી કેવી રીતે બનાવવી એ જોઈશું અને સાથે બનાવીશું બે સ્પેશિયલ ઈડલી માટેની ચટણી.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો અને ઓલનું નોટિફિકેશન ઓન કરો. મેં અત્યારે એક કપ ભરીને અડદની દાળ લીધી છે. મેં બસો પચાસ એમએલનો કપ ઉપયોગમાં લીધો છે અને દાળને આપણે પલાળીને રાખવાની છે. તો એની સાથે એડ કરી દઈએ એક ટીસ્પૂન મેથી દાણા, જેથી આથો એકદમ સરસ આવે. તો બેથી ત્રણ વાર પાણીથી સાફ કરી આપણે દાળને પલાળીને રાખીશું. લગભગ આપણે પાંચથી છ કલાક માટે દાળ પલાળીને રાખવાની છે. તો બેથી ત્રણ વાર પાણીથી સાફ કરવું, આ રીતનું એકદમ ક્લિયર પાણી આવે પછી પાંચથી છ કલાક પલાળીને રાખીશું. અને હવે મેં લીધો છે ઈડલી રવો. જનરલી આપણે જે ઉકળી ચોખા એટલે બોઇલ ચોખા આવે છે એનો ઉપયોગ કરીએ છીએ, પણ આ રીતનો ઈડલી રવો મળતો હોય છે. તો જેટલી દાળ લીધી છે એનાથી ત્રણ ગણો આપણે ઈડલી રવો લેવાનો છે અને તમને આ કોઈ પણ પ્રોવિઝન સ્ટોરમાં મળી જશે, ઓનલાઈન પણ મળી જાય છે. તો જેટલી અડદની દાળ હોય એનાથી આપણે ત્રણ ગણો ઈડલી રવો લઈ અને બેથી ત્રણ વાર પાણીથી ધોઈ એને બે કલાક માટે પલાળી રાખીશું. રેસ્ટોરન્ટમાં આપણે જે ઈડલી ખાઈએ છીએ ને એનું ખીરું સેમ આ જ રીતે તૈયાર કરવામાં આવે છે ઈડલી રવાથી. તો પાંચથી છ કલાક પછી આપણી જે દાળ છે એ પલળી ગયેલી છે. તો દાળ પલાળો એના ત્રણ ચાર કલાક પછી તમારી ઈડલી રવો પલાળી દેવાનો. તો દાળનું પાણી કાઢી દેવાનું છે અને આપણે એને ગ્રાઇન્ડ કરી લઈશું. તો પાણી આપણે બધું જ કાઢી દેવાનું છે અને દાળને આપણે એકદમ ફાઇન પીસવાની છે. તમારી જે દાળ છે ને એ જેટલી એકદમ ફાઇન પીસાશે એટલી જ તમારી ઈડલી સરસ પોચી બનશે. તો આ રીતે આપણે મિક્સરને ચાલુ બંધ કરતા જવાનું છે અને એને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. જરૂર પડે તો પાણી એડ કરવું. તો મેં લગભગ બેથી ત્રણ ચમચી જેટલું જ પાણી એડ કર્યું હતું અને એકદમ સરસ આ રીતનું ઝીણું એને મેં પીસી લીધું છે. અને તમારું જે અડદની દાળનું મિશ્રણ છે ને એને તમારે આ રીતે ચેક કરી લેવાનું. તો એક વાટકીમાં પાણી લઈ તમે ખીરું નાખશો ને તો ઉપર તરશે. તો એકદમ સરસ તમે ઝીણું પીસ્યું હશે ને તો આ રીતે ઉપર તરશે, તો તમારી ઈડલી એકદમ સરસ પોચી બનશે. તો આ રીતે તમારે અડદની દાળને પીસવાની છે અને ત્યાર પછી આપણે જે વાસણમાં એને મૂકવાનું છે એમાં જ એને કાઢી દઈશું. મેઝરમેન્ટ એકદમ જ સિમ્પલ છે. જેટલી તમે અડદની દાળ લો એનાથી ત્રણ ગણા તમારે ઈડલી રવો લેવાનો છે. અને ઈડલી રવો એટલે આપણે જે બોઇલ રાઈસ આવે છે ને એને જ એકદમ રવાની જેમ પીસેલું હોય છે. તો હવે આપણે એને બે કલાક પહેલાં પલાળીને રાખ્યો હતો, તો પાણીમાંથી આ રીતે એને બે હાથ વચ્ચે પાણી નિતારી અને પછી આપણું જે અડદની દાળ પીસીને રાખી છે એની સાથે એને મિક્સ કરવાનો છે.
તો આ પ્રમાણે તમે જ્યારે ઈડલી રવામાંથી તમે ઈડલી તૈયાર કરશો ને તો એનું ટેક્સચર એકદમ સરસ બહાર આપણે જે ખાઈએ છીએ ને ઉડુપી હોટલની અંદર તમે ઈડલી ખાઓ ને કેવી એકદમ જાળીદાર ને રવાદાર બને, તો સેમ એવી બનશે. અને હવે આપણે અડદની દાળ અને રવો એ બંનેને મિક્સ કરી લેવાનો અને હાથેથી જ આ રીતે ફેંટી દઈ અને લગભગ સાતથી આઠ કલાક રહેવા દઈશું. જનરલી સાતથી આઠ કલાકમાં આથો આવી જતો હોય છે. હવે ચટણી બનાવવા માટે અત્યારે મેં ડેસિકેટેડ કોકોનટ લીધું છે, એટલે કે તૈયાર કોપરાનું જે બુરું આવે છે એ. આદુ, લીલા મરચાં, ડુંગળી અને આમલી લઈશું ખટાશ માટે. અને સાથે મેં શેકેલા સિંગદાણા લીધા છે, તો સિંગદાણા મેં અડધો કપ લીધા છે, એના છોતરા મેં કાઢી લીધા છે. તો મિક્સર જારમાં આપણે આ બધી વસ્તુને ગ્રાઇન્ડ કરી લઈશું. તમારી પાસે જો ફ્રેશ નારિયેળ હોય તો તમે એ પણ લઈ શકો, પણ ના હોય તો તમે આ રીતે જે કોપરાનું બુરું તૈયાર મળે છે માર્કેટમાં એમાંથી પણ બનાવી શકો. ઘણીવાર ફ્રેશ કોપરું અવેલેબલ ઇઝીલી નથી હોતું, તો આ પ્રમાણે પણ ચટણી તૈયાર કરી શકાય. તો પહેલાં આપણે પાણી નાખ્યા વગર ગ્રાઇન્ડ કરવાનું છે. અધકચરું આ રીતે ગ્રાઇન્ડ થાય ને પછી આપણે એની અંદર પાણી નાખીશું. પહેલાંથી જ જો પાણી નાખી દઈએ ને તો ચટણી એકદમ આપણી સરસ સ્મૂથ નથી થતી. અને હવે એની અંદર આપણે કોપરાનું છીણ એડ કરી દઈશું. મીઠું સ્વાદ મુજબ એડ કરવાનું છે. ખટાશમાં તમે આમલીના બદલે દહીં પણ નાખી શકો અથવા તો લીંબુ પણ નાખી શકો. તો બસ આ રીતની ચટણી તૈયાર કરી લઈશું. અને તમારે જો જાડી રાખવી હોય તો પાણી ઓછું નાખવાનું. તો મેં અત્યારે આ રીતની થોડી પતલી ચટણી તૈયાર કરી છે અને આ ચટણી તમે એમ જ સર્વ કરી શકો અથવા વઘાર પણ કરી શકો. તો વઘાર માટે મેં દોઢ ટીસ્પૂન જેટલું તેલ લીધું છે અને એની અંદર આપણે હાફ ટીસ્પૂન અડદની દાળ અને હાફ ટીસ્પૂન રાઈ ઉમેરવાની છે. બંને વસ્તુ બરાબર સંતળાઈ જાય પછી એની અંદર આપણે હિંગ એડ કરવાની છે, લીમડાના પાન અને બે સૂકા લાલ મરચાં એડ કરી દઈશું. તો વઘાર કરવો ટોટલી ઓપ્શનલ છે, તમે ઈચ્છો તો તમે એને સ્કીપ પણ કરી શકો છો, એઝ it is પણ ખાઈ શકો. તો હિંગ અત્યારે મેં આની અંદર વન ફોર ટીસ્પૂન નાખી છે અને પાંચ છ લીમડાના પાન નાખ્યા છે. તો બસ હવે આ તૈયાર કરેલા વઘારને આપણે ચટણીની ઉપર રેડી દઈશું. તો ચટણી તો આપણી તૈયાર થઈ ગઈ છે. તો આ તો થઈ નોર્મલ ચટણી જે આપણને રેસ્ટોરન્ટમાં મળતી હોય છે વ્હાઇટ કલરવાળી. હવે આપણે ટામેટાની બનાવીએ સ્પેશિયલ ચટણી. તો એના માટે મેં ડુંગળી લીધી છે, ચારથી પાંચ નંગ કાશ્મીરી સૂકા મરચાં લીધા છે, ત્રણ નંગ ટમેટા લીધા છે, બે આ રીતના લાલ મરચાં લીધા છે. ખટાશ માટે પણ થોડી આમલી આમાં નાખી છે મેં અને આદું લીધું છે. તો આ ટામેટાની ચટણી છે ને એ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને સાથે મેં વન થર્ડ કપ દાળિયા લીધા છે. તો દાળિયાને અને ડુંગળીને બધી વસ્તુઓને આપણે પહેલાં થોડી અધકચરી ગ્રાઇન્ડ કરી લઈશું. અને તીખાશ બહુ તમને ગમતી હોય વધારે તો તમારે નોર્મલ તીખાવાળા લાલ મરચાં લેવાના, પણ મેં કાશ્મીરી લાલ મરચાં લીધા છે. અને બધી જ વસ્તુઓને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. તો આ ચટણી પણ ખાવામાં ખૂબ સરસ લાગે છે અને સાઉથ ઇન્ડિયન રેસ્ટોરન્ટમાં મળતી હોય છે. તો મીઠું સ્વાદ મુજબ નાખી થોડું પાણી નાખી મેં એને વાટી લીધી છે. તો આ રીતની એની કન્સિસ્ટન્સી હશે. તો આમાં ટામેટા કાચા છે તો આપણે એને થોડી વાર માટે કૂક કરી લઈશું. તો એના માટે મેં અત્યારે દોઢ ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે, એમાં એક ટીસ્પૂન રાઈ એડ કરી છે અને હાફ ટીસ્પૂન હિંગ નાખી છે. થોડા મીઠા લીમડાના પાન નાખીશું.
અને હળદર એડ કરી દઈશું, જેથી ચટણીનો કલર એકદમ સરસ વધારે લાલ આવે. અને અત્યારે આપણે જે પીસીને પેસ્ટ તૈયાર કરી હતી એ પણ એની અંદર એડ કરી દઈએ અને થોડી વાર માટે આપણે એને સાતળવાની છે, તો એ જાડી ના થઈ જાય એના માટે એની અંદર આપણે પાણી એડ કરીશું. તો મેં અત્યારે પોણો કપ જેટલું પાણી એની અંદર એડ કર્યું છે. મિક્સ કરી અને સ્લો ફ્લેમ પર રહેવા દઈશું, તો લગભગ ત્રણથી ચાર મિનિટમાં આપણી આ ચટણી તૈયાર થઈ જશે. તેલ તમને છૂટું પડેલું એની અંદર દેખાશે. અને તમારે જો હજુ વધારે ડાર્ક કલર કરવો હોય તો તમે એમાં સૂકુંવાળું કાશ્મીરી લાલ મરચું એડ કરી શકો. તો ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે અને આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. અને આ ચટણીની કન્સિસ્ટન્સી પણ આ રીતની પતલી જ હોય છે. હવે આપણે ખીરું જોઈ લઈએ. તો ખીરું અત્યારે સર્વ ફર્મેન્ટ થઈ ગયેલું છે. તમે જો ઠંડીવાળી જગ્યામાં રહેતા હો અથવા તો શિયાળો હોય તો તમારે દસથી બાર કલાક રાખવું પડે, નહીં તો નોર્મલી સાતથી આઠ કલાકમાં સરસ એ ફર્મેન્ટ થઈ જાય છે. તો એકદમ સરસ આપણું ખીરું તૈયાર છે. એની અંદર મીઠું એડ કરી દઈશ. તમારે જો ખીરું રાખી મૂકવાનું હોય તો મીઠું એડ નહીં કરવાનું, બસ તમે એને ડબ્બામાં ભરીને ફ્રીઝમાં અઠવાડિયા સુધી સ્ટોર કરી શકો છો. તો અત્યારે હું બધું જ ખીરું ઉપયોગમાં લેવાની છું, તો મેં એની અંદર મીઠું એડ કરી દીધું છે સ્વાદ મુજબ. હવે આ રીતનો જે ઈડલી મોલ્ડ આવે છે એ લઈશું, પણ એને તેલથી ગ્રીસ નહીં કરીએ. આ રીતનું કોટનનું મલમલનું કપડું આવે છે ને એ લઈશું. તમે કોઈ પણ રૂમાલ પણ લઈ શકો અથવા તો આ રીતનું કપડું હોય તમારી પાસે તો લઈ શકો. એને ભીનું કરી દેવાનું અને ઈડલીની જે પ્લેટ છે ને એની પર લગાવી દેવાનું. સાઉથ ઇન્ડિયન હોટલમાં આ રીતે જ ઈડલી તૈયાર કરવામાં આવે છે. કપડું આપણું ભીનું હોય એના કારણે મોઇશ્ચર જળવાઈ રહે છે ને ઈડલી આપણી છે ને એકદમ સરસ સોફ્ટ બને છે, ડ્રાય નથી થતી. તો બસ આ પ્રમાણે આપણે ભીનું કપડું લગાડી દઈશું અને જે આપણું ખીરું છે એને એની અંદર ફિલ કરી દઈશું. તો આખું નહીં ફિલ કરીએ, પોણા ભાગનું કરીશું, કારણ કે ઈડલી આપણી થોડી ફૂલશે તો એના માટે જગ્યા જોઈશે. અને આ ખીરામાં કોઈ પણ જાતનો સોડા, ઈનો કશું જ નાખવાની જરૂર નથી પડતી, એકદમ સરસ ઈડલી આપણી તૈયાર થાય છે. તો આ પ્રમાણે આપણે મોલ્ડને ફિલ કરી દઈશું અને સ્ટીમરમાં પાણી મેં ગરમ કરવા મૂકી દીધું છે. આ રીતનું એકદમ સરસ પાણી ગરમ થઈ જાય ને પછી આપણે બે પ્લેટને એની અંદર ગોઠવી દઈશું. ગેસની ફ્લેમ આપણે હાઈ રાખવાની છે અને દસથી બાર મિનિટ માટે આપણે એને સ્ટીમ કરી લેવાની છે. તો દસથી બાર મિનિટમાં જ આપણી એકદમ સરસ પોચી જાળીદાર ઈડલી તૈયાર થઈ જશે. તો બાર મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો આપણે ચેક કરી લઈએ. તો આપણી ઈડલી તૈયાર થઈ ગઈ છે. જોઈને જ ખબર પડી જશે, તમે એને ચપ્પુથી પણ ચેક કરી શકો છો. તો ચપ્પુ પણ એકદમ ક્લીન આવે છે. તો પ્લેટને આપણે બહાર કાઢી દઈએ અને જો કપડામાંથી એ જલ્દીથી ના નીકળે તો તમારે કપડા પર થોડું પાણી લગાડી દેવાનું, તો ઇઝીલી એ નીકળી આવશે. તો તમે નોર્મલ આપણે જે ઈડલી બનાવી છે એના કરતાં આ ઈડલીની અંદર જોશો ને તો એકદમ સરસ જાળી બની હશે, ખાવામાં એકદમ સરસ સોફ્ટ બની હશે અને એકદમ વજનમાં પણ તમને હલકી લાગશે.
તો એકવાર તમે આ પ્રમાણે ઈડલી બનાવીને ચોક્કસથી ટ્રાય કરો. તમારે જો લખેલી રેસીપી જોઈતી હોય તો વેબસાઇટની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. તો બંને પ્રકારની ચટણીની સાથે આ ઈડલી ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તમે ઈચ્છો તો તમે આની સાથે સાંભાર પણ બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી તમને કેવી લાગી એ કમેન્ટ કરીને ચોક્કસ જણાવો. જો રેસીપી પસંદ આવી છે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો. અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો તમે હજુ સુધી kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તો ફરીથી મળીશું આવી જ એક નવી અને મજેદાર રેસીપીની સાથે.